ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Jayesh Chotaliya. હું તમારી બોર્ડની પરીક્ષામાં સૌથી અઘરા લાગતા વિષય આંકડાશાસ્ત્ર વિષયમાં કેવી રીતે સરળતાથી પાસ થઈ શકાય એના માટે એક આ વિડીયો બનાવવાનો પ્રયત્ન મેં કરેલો છે. તો હવે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કના પ્રશ્નો શું હોય છે એની આખી બ્લુ પ્રિન્ટ મેં આપેલી છે. બોર્ડવાળા છે એ આ બ્લુ પ્રિન્ટમાં માઇનર અમથો ડિફરન્સ લાવી શકે છે. એ ડિફરન્સ મોટા ભાગે એવો હોય છે કે ભાઈ એમસીક્યુ કે VSD માં ડિફરન્સ લાવે છે. હવે આંકડાશાસ્ત્ર વિશે આમ જોવા જાવ તો બીજો ભાગ જે છે એ સૌથી અઘરો લાગે છે આપણને, પરંતુ તમે જો માત્ર પહેલો ભાગ કરી લેશો વિદ્યાર્થી મિત્રો તો પણ તમે આરામથી પાસ થઈ શકશો. તો હવે આરામથી પાસ થવા માટે પણ આપણી પાસે મુખ્ય ત્રણ ચેપ્ટર છે, જેમાંથી કોઈ પણ એક ચેપ્ટર તમે વ્યવસ્થિત રીતે કરી લેશો, સુરેખ સહસંબંધ, આ સુરેખ સહસંબંધ ચેપ્ટર કવર કરી લેશો, રેડી, તો એના 18 માર્ક છે. આ ઉપરાંત સુરેખ નિય સંબંધ, સુરેખ સહસંબંધ તમને વિદ્યાર્થી મિત્રો આવડતો હશે તો સુરેખ નિય સંબંધ તો આવડશે. તો સુરેખ નિય સંબંધના પણ કેટલા માર્ક છે? 16 માર્ક છે. આ ઉપરાંત સામાયિક શ્રેણી, સામાયિક શ્રેણી સુરેખ નિય સંબંધ તમને આવડતો હશે તો સામાયિક શ્રેણી આવડશે, કારણ કે સામાયિક શ્રેણીમાં પણ સૂત્ર કોના ઉપર આધારિત છે? તો કે સુરેખ નિય સંબંધ ઉપર આધારિત છે. એના 18 માર્ક છે. પણ વિદ્યાર્થી મિત્રો આપણે જે 5 5 માર્કના જે દાખલા કવર કર્યા એમાંથી 4 જ દાખલા પૂછાય છે, પરંતુ આમાં 5 આપેલા છે. એટલે આમ જોવા જઈએ તો આ જે કંઈ પણ માર્કિંગ વેઇટેજ છે 18 દૂને 36 માર્ક આના અને 11 માર્ક બીજા, એટલે 47 માર્કનું માર્કિંગ વેઇટેજ થશે. આ ઉપરાંત સેક્શન એ આ તમે જોઈ શકો છો, સેક્શન એ માં ટોટલ કેટલા માર્ક છે? તો કે 20 માર્ક છે. એ 20 માર્કમાંથી આપણે 6 માર્ક તો આપણે જે ચેપ્ટર કરવાના છે એના આવી ગયા છે. તો બાકીના બધા આપણી પાસે કેટલા? 14. તો એ 14 14 એમસીક્યુ પણ આપણે કેવી રીતે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે એ લાસ્ટમાં આપણે રિવિઝન સ્વરૂપે કરાવશું, તો એનું પણ આપણે લાસ્ટમાં સોલ્યુશન આપશું. તો આમાંથી પણ તમે સારા એવા માર્ક કવર કરી શકો છો. આ ઉપરાંત અમુક અમુક ચેપ્ટરમાં જે થિયરી પૂછાય છે એ થિયરી પણ આપણે કરાવવાના છીએ, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો સરળતાથી બોર્ડની પરીક્ષામાં પાસ થઈ શકે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો હવે આંકડાશાસ્ત્ર વિષય આપણે રમતા રમતા પાસ કરી શકશો, પણ એની પહેલી જરૂરિયાત રહેશે કે સૂત્ર, કારણ કે આંકડાશાસ્ત્ર વિષય જે છે એ મોસ્ટ ઓફ સૂત્રો ઉપર આધારિત છે, સૂત્ર આવડવા જરૂરી છે. તો બધા ચેપ્ટરના આપણે સૂત્ર બોર્ડ ઉપર કરાવશું કે કેવી રીતે યાદ રાખવા, અમુક માટે ટ્રીક હશે એ પણ આપણે સમજાવશું, કયા દાખલા માટે કયા સૂત્રનો ઉપયોગ કરવો એ પણ આપણે સમજાવશું. રેડી? તો વિદ્યાર્થી મિત્રો આવી જ રીતે આંકડાશાસ્ત્ર વિષયમાં પાસ થવા માટે મારી channel account guru Jayesh Chotaliya account ગુરુને આપણે સબસ્ક્રાઇબ કરશું અને બેલ આઇકન ઉપર ક્લિક કરશું. Okay, thank you.